વેકરિયા વિરુદ્ધ ગઈકાલે સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયેલો હતો અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા લેટર પેડ પર વિધાનસભામાં નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ લખાણ કરી અને પોલીસ પાસે અંગે અમરેલી અમરેલી રજૂઆત કરી હતી કે મારા લેટર પેડ સિક્કો બનાવી અને કોઈ શખ્સ દ્વારા કૌશિક વેકરિયા વિરુદ્ધના લખાણ કર્યું હોય તે અંગે આજે અમરેલી પોલીસમાં અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી અને સાયબર ક્રાઇમ અમરેલી એલસીબી એસોજી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને ગણતરીની કલાકોમાં જ કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાને ઇરાદી થયેલા કૃત્યનો પોલીસે પર્દાફાશ કર્યો હતો જેમાં ભાજપના નેતા કૌશિક વેકરિયાને બદનામ કરવા ભાજપના જ નેતાનું કાવતરું બહાર આવ્યું હતું અને અમરેલી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા મુખ્ય આરોપી નીકળ્યો હતો સાથે અમરેલીના જસવંતગઢના સરપંચ માંગરોડિયા રહે રહે જસવંતગઢ અને ઓપરેટ કરતી ગોટી વિઠ્ઠલપુર અમરેલી તાલુકા હોવાનું પોલીસમાં ખુલતા આજે ચાર આરોપીની અટકાયત કરી હતી ગઈકાલે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ પત્રમાં કૌશિક વેકરિયા સામે ગંભીર આક્ષેપ સાથેની પત્ર વાયરલ થયેલો હતો અને અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખનો લેટર લેટરપેડ બનાવી અને કૌશિક વેકરિયા વિરુદ્ધ કર્યું હતું લખાણ

અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે જેમાં અહીંયાના લોકલ જે ધારાસભ્ય છે જે ગુજરાત વિધાનસભાના નાયબ નાયબ દંડક પણ છે એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલા હતા અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિદ્ધ છે નીચે જે સહી કરેલ છે સિક્કો મારેલ છે એ પણ એમને આપેલ નથી તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી સાયબર ક્રાઈમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે જેમાં મનીષકુમાર ચતુરભાઈ વગાશિયા રહે અમરેલી પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાત્રા રહે જશવંતગઢ તાલુકા જિલ્લા અમરેલી તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજિસ્ટર કરેલી છે આમાં અલગ અલગ સેક્શન્સ લગાયેલ છે આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી એ ખોટું નખાલ લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય એની એક ચીટિંગની સેક્શન એ રીતના અમે ગુના આઈટી એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઈન કરેલી છે ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાહટ ઉત્પન્ન કરવું એ ટાઈપનો એક અમે ગુના દાખલ કરેલ છે અને બહુ ટૂંક સમયમાં જિલ્લા પોલીસે એક ટેકનિકલ એનાલિસિસથી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલ છે તપાસના કામે અન્ય જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે અન્ય લોકોની જે પણ રોલ છે આ બાબતમાં એ લોકોએ કઈ જગ્યા એ અલગ અલગ વસ્તુ બનાવેલી છે આમાં કોનું માર્ગદર્શન પૂરું પાડેલું છે એમાં કોની ઇન્વોલ્વમેન્ટ આવે છે એ સમગ્ર બાબતે અમારા સાયબરના પીઆઈશ્રીનાઓએ તપાસ સંભાળી રહ્યા છે અને આગળની કાર્યવાહીમાં આ લોકો તરફથી એને જે પણ રોલ છે દરેકનો એક રોલ નક્કી કરીને તે મુજબ એક ભારતીય ઇવિડન્સના જે કાયદા છે એ મુજબ પુરાવા ભેગા કરીને કોર્ટમાં પેશ કરીને આમાં કડકમાં કડક સજા પડે કેમ કે કોઈને પણ બદનક્ષી કરવી કોઈ પણ ખોટું ઊભું કરવું જેના લીધે જાહેર જનતાને અને પણ વ્યક્તિને ચારિત્ર્યને નુકસાન થાય તે કરવું એક ગહન અપરાધ છે અને તે માટે જિલ્લા પોલીસે એક સારી એવી સફળતા મેળવેલ છે મુખ્ય આરોપી આ જે કેસમાં છે એ મુખ્યત્વે જે અમે પ્રેસનોટમાં પહેલા નંબર ઉપર આપેલું છે મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા એને એ બધું બનાવેલું છે બધું તૈયાર કરેલું છે એના જે કરવાનો હેતુ છે એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમન્ય હશે અને એના ભાગરૂપે એની એકબીજા અન્ય એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એની પછી વાયરલ પણ કરેલું છે હાલ અમારી પાસે જે આરોપી છે એ અમે પૂરતા પુરાવાનથી આ આરોપીની ધરપકડ કરેલી છે અમારી તપાસ હજી ઓપન છે આ તપાસમાં અન્ય કોઈને પણ આમાં સંડાવને આવશે કોઈપણ આડપતરા રીતે કોઈપણ ગુનાહત કાવતરોમાં કોઈને નામ આવશે તો તે બાબતે અમે તપાસ પણ કરીશું સચોટ તપાસ કરીશું અને મીડિયા મિત્રોને પણ તે બાબતે જાણ કરીશું